તો હવામાન વિભાગે શું આગાહી કરી છે એની પર નજર કરીએ તો આજે રાજ્યભરમાં હળવા વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. બનાસકાંઠા અને પાટણમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ મહેસાણા અને સાબરકાંઠામાં પણ હળવો વરસાદ થાય તેવી સંભાવનાઓ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. ખેડા, નડિયાદ અને નર્મદામાં પણ હળવો વરસાદ રહી શકે છે. આણંદ અને વડોદરામાં પણ હળવા વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. ભરૂચ, સુરત અને તાપીમાં પણ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. ડાંગ અને નવસારીમાં પણ વરસાદ પડે તેવી શક્યતાઓ જોવામાં આવી રહી છે. ત્યારે દાદરાનગર હવેલીમાં પણ ઝરમર વરસાદ થાય તેવી સંભાવનાઓ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. જૂનાગઢ, પોરબંદરમાં પણ હળવો વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. સાથે જ અન્ય શહેરો પર નજર કરીએ, દમણ અને ગીર સોમનાથમાં પણ હળવા વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. દ્વારકા અને ભાવનગરમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે થઈને હવામાન વિભાગ દ્વારા સમગ્ર વિસ્તારમાં હળવા વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે.